જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ, મને એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો છે
હા, હા,
કે દેહી કહે ગુરુ કહે અને એને ધુંધર જ્ઞાન કહે એમ.
હમ હમ હા
દેહી કે ગુરુ કહે એને ધુંધર જ્ઞાન કહેવાય.
હા હા
એક સમજણ આપો. અને એક પાછું કે ગુરૂવા તો ઘર ઘર ફીરે,
હા.
ગુરૂવા તો કે ઘર ઘર ફીરે, એક એના પર કઈ સમજણ આપો. આ મને બે ભાઈ પ્રશ્ન પૂછ્યો હતો, એનો જવાબ મૂકીએ છીએ.
સંત કબીરજીની વાણી છે.
હા, કબીરજીની વાણી છે.
સારું, તો સાંભળો, બરાબર.
હા
અને એ ભાઈને જે ઓડિયો રેકોર્ડ બનાવે ને એ ભાઈને મોકલી દેજો, એટલે ખ્યાલ આવી જાય.
હા, એ ભાઈ પછી રેકોર્ડિંગ કરી મોકલી દઈશ. હા, જય.
સારું સારું. હા, જે ભાઈએ બે વાણીઓ પૂછી છે ને એ બે વાણી એક એક લાઈન જ બોલ્યા છે. અસલમાં આ જે વાણી છે એ પૂરી વાણી આ રીતે છે: દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, ચાર દાગ મેં આવે નહીં વાં કો સદગુરુ જાન. આ તમે જે પહેલાં બોલ્યા ને એ આ રીતે આ પૂરી વાણી. પછી બીજું તમે શું કીધું બીજું કે ગુરૂવા તો ઘર ઘર ફીરે. હા, ગુરૂવા તો ઘર ઘર ફીરે કોટી લાખ પચાસ, અપને રૂપ કી ખબર નહીં શિષ્યકરણ કી આસ. બરાબર. હવે પેલી જે વાણી છે એની વાત જો કરીએ તો એનો અર્થ શું થાય છે કે દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન. બરાબર. તો આનો અર્થ શું છે કે દેહી કો જો ગુરુ કહે, મતલબ દેહ જે છે આ દેહને જે કોઈ વ્યક્તિ ગુરુ કહીને, ગુરુ માનીને અને ગુરુ પકડીને બેઠા રહ્યા છે અને આખી જિંદગી એ દેહ ગુરુની આરતી, પૂજા, પગ ધોઈને પાણી પીવું, ઢોંગ પાખંડ કરવું, આ બધું થયું કહેવાય. તો આ દેહને જે આખી જિંદગી ગુરુ માનીને બેઠા રહ્યા છે અને આખી જિંદગી દેહધારી ગુરુની સેવા ચાકરીમાં લાગી રહ્યા છે, તો સંત કબીરજી ના પાડે છે કે વો તો ધુંધર જ્ઞાન. ધુંધર એટલે ઝાખું. આપણે કેમ ધૂંધલું ધૂંધલું દેખાતું હોય, ટૂંકમાં ચોખ્ખું નહીં એમ, બરાબર? એટલે કે ખોટું જ્ઞાન છે એમ. આ માની લો આ બધું ખોટી છે પ્રથા એમ, કે દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન. આ તો એક ધુંધર જ્ઞાન છે, ઝાખું જ્ઞાન છે, ખોટું જ્ઞાન છે, જે આખી જિંદગી દેહધારી ગુરુની સેવા આરતી પૂજામાં હામૈયામાં લાગી રહી હશે, જોડાઈ રહી હશે, તો આ ટોટલ ચોકડી મારે છે સંત કબીરજી કે આ ખોટું છે, બરાબર? તો પાછા ભાવે કહે છે કે દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, તો ચાર દાગ મેં આવે નહીં વાંક કો સદગુરુ જાન. એટલે આનો અર્થ શું છે કે જે ચાર દાગમાં આવે નહીં, વાંકો મતલબ એને તું સદગુરુ જાન, મતલબ એને સદગુરુ જાણ, એને સદગુરુ માન, બરાબર? સતગુરુ કહે છો, દેહધારીને સદગુરુ કહેવાય, સદગુરુ એને ઓને કહેવાય જે ચાર દાગથી ન્યારા છે ટૂંકમાં એમ. તો હવે પહેલો દાગ તો એ છે કે ચાર દાગથી જે ન્યારો છે, માં પહેલો દાગ એ સતગુરુ શબ્દ સ્વરૂપી સતગુરુ, આત્મગુરુ, પરમાત્મ ગુરુ એ આ શરીરથી ન્યારા છે, એનું કોઈ શરીર નથી. આ પહેલો દાગ છે, એ શરીરમાં નથી, એનું શરીર નથી. એ અનાહાર પણ જો એનું શરીર ન હોય તો અનાહાર એ કરતા નથી એમ, બરાબર? તો આ એક પહેલો દાગ છે, બરાબર? હવે બીજો દાગ જે છે ને એનો આ જ થાય જેનું કોઈ શરીર નથી, બરાબર? તો આ બીજો દાગ છે કે જેનું કોઈ શરીર જ નથી, એ આત્મ પરમાત્મ શબ્દ ગુરુ તરફ ઇશારો કરવામાં આવ્યો છે. તો એને તું ગુરુ માન, જેનું શરીર જ નથી, તારા દેહધારી શરીરધારી જે ગુરુ છે એ તો માત્ર તને રસ્તો બતાવીને હટી ગયા સાઈડમાં. હવે તું આ શબ્દ સદગુરુને પકડ એમ, એ આત્મ પરમાત્મ શબ્દ તરફ ઈશારો છે. એટલે પેલો દાગ એ શરીર નથી, તો બીજો દાગ એ જન્મ મરણથી ન્યારા છે એમ, એ જન્મ મરણના ચક્રમાં નથી, બરાબર? પછી એ અનાહાર કરતા નથી એમ દેહધારી ગુરુ ગ્રહણ કરતા હોય, મતલબ ખાતા હોય, ત્યાગ કરતા હોય, મતલબ વિષ્ઠા ત્યાગ કરતા હોય, તો એ તો દેહધારી ગુરુ છે એમ. એટલે એનું કોઈ શરીર નથી, એ અનાહાર કરતા નથી, મતલબ એ ખાતા પીતા નથી, બરાબર? અને એનું જન્મ મરણ નથી, બરાબર? અને એની અંદર કોઈ પ્રકારનો વિષય વાસના પણ નથી. એ વિષય વાસનાઓથી પણ ન્યારા હોય, જેને હું શુદ્ધાત્મા કહું છું, બરાબર? અને એ આવતાય નથી ને જાતાય નથી ક્યાંય. એ જ આતમ પરમાત્મ શબ્દ ગુરુ તરફ આ ઇશારો કરવામાં આવ્યો છે, બરાબર? કે પહેલો દાગ તો એનું કોઈ શરીર નથી, બીજો દાગ એ જન્મ મરણમાં ચક્કરમાં પણ નથી, ત્રીજો દાગ એની અંદર કોઈ વિષય વાસના પણ નથી, બરાબર? જે આવતાય નથી, જાતાય નથી, શરીરે નથી, અનાહાર કરતા નથી, વિષય વાસનામાં રહેતા નથી, જે શરીરના દાગમાંય નથી, અનાહાર કરવાના દાગમાંય નથી, વિષય વાસનાઓના દાગમાંય નથી, આવન જવાને ક્યાં કરતા નથી, જન્મતાય નથી, મરતાય નથી. આવા ચાર દાગથી એ ન્યારા છે. એવા ચાર દાગથી જે ન્યારા છે ને, વાંકો સતગુરુ જાન, મતલબ એને તું સતગુરુ જાન, એને માન, એને પકડ, અને એ સાચા દેહધારી ગુરુ દ્વારા એ રસ્તો તને બતાવશે, મળશે. પણ સાચા સત્યનિષ્ઠ સદાચારી, હે શીલવંત એવા જો સંત મળી આવે ને, તો એને એ ચાર દાગથી ન્યારા જે સદગુરુ છે એની ખબર હોય એને, એવા સાચા સંતને, બરાબર? એવા જ સંતને ખબર હોય જે ચાર દાગથી ન્યારો છે ને એ, અને એનો રસ્તો એ પકડાવે. એ પોતાનો રસ્તો પકડાવીને ન તમને આખી જિંદગીભર બાંધી રાખે. એ સ્વયં કહી દે સાચા દેહધારી ગુરુ કે ભાઈ, મારી હવે તમારે કોઈ જરૂર નથી, જે રસ્તો મેં તમને બતાવ્યો એ રસ્તે તમે ચાલવા માંડો. આટલું કહીને છૂટી જાય. જેમ પક્ષી હોય છે, પક્ષીના બચ્ચા ઉડતા શીખી જાય, અનાહાર કરતા શીખી જાય, પછી એને છૂટા મૂકી દે આઝાદ, પછી એને એના માતા પિતાની કંઈ જરૂર હોતી નથી. એવી જ રીતના ગુરુ જે છે એ પૂર્ણ કરી દે, રસ્તો બતાવી દે હવે તારે મારી કોઈ જરૂર નથી. એવી રીતે આઝાદ કરી દે, નિર્બંધ કરી દે. આખી જિંદગી ગુરુ શિષ્યના બંધનમાં તમને બાંધી ન રાખે, એ તમને નિર્બંધ કરે. કારણ કે સાચા જે ગુરુ છે ને એ બંધનોથી મુક્ત કરે, બંધનમાં બાંધે નહીં. ગુરુ શિષ્યનું સરવાળે એક બંધન થાય છે. હે, હા, હું નથી ઘણી વાર કહેતો, સંત બડે પરમાર્થી શીતલ જાકો અંગ, તપ્ત બુજાવે ઓરન કી દે દે અપનો રંગ. એ પોતાના જેવો બનાવી લે. એ આખી જિંદગી ચેલા ચેલા જ કરીને તમને ન રાખે, એ સ્વયં પોતાના જેવો બનાવી દે. જેમ ઈયળમાંથી ભમરી બનાવી દે છે, ભમરી એટલે ઈયળમાંથી એ ભમરીએ ભમરી બનાવીને પોતાના જેવો બનાવી નાખે છે, બનાવી નાખે. ભમરીને ગુરુ સમજો ને ઈયળને શિષ્ય સમજો. પછી ઈયળ પણ જ્યારે શિષ્યરૂપી ઈયળ હતી એ ગુરુરૂપી ભમરી સમાન થઈ ગઈ, એટલે બે ભમરી બની ગઈ કે નહીં? અહીં ગુરુ શિષ્યનો સંબંધ પૂરો થઈ જાય છે. એટલે સંતો કહે છે કે ગુરુના ચેલા રહું અકેલા, હે કોણ કિસકી ગુરુ ગુલામી, ના કહી ગયા ના કહી આયા, આપે મેં આપ સમાયા. આ સાચા ગુરુ તમને એના રંગે રંગી લે છે, એના જેવા બનાવી દે છે. આખી જિંદગી એ તમને પોતાનું જ પૂંછડું પકડાવી નથી રાખતા કે મારી વાહે જ ચાલ્યા રાખો. એટલે એવા ગુરુને સંગત છોડી દેવી, બરાબર? કારણ કે હવે કહે છે બીજી વાણી તમે જે કીધી છે એ પૂરી વાણી છે. પૂરી વાણી, ગુરુવા તો ઘર ઘર ફીરે કોટી લાખ પચાસ, અપને રૂપ કી ખબર નહીં શિષ્ય કરન કી આસ. બરાબર? ગુરુવા, ગુરુ અને ગુરુવામાં ખૂબ ફરક છે. ગુરુ અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય, ગુનામ અંધકાર રૂનામ પ્રકાશ. અને ગુરુવા એટલે ઢોંગ પાખંડ કરી અને ચેલિયું ચેલાના પૈસા લૂંટવા ધૂતવા. પાખંડ શું? પાખંડ એ જ અધર્મનો રસ્તો પકડાવી દે, સત્યથી તમને વિમુખ કરાવી દે, ધર્મથી વિરુદ્ધ તમને સમજાવી દે અને સ્વયં ધર્મથી વિરુદ્ધમાં હાલે, એને ગુરુવા કહેવાય, જે ધર્મના નામે ધંધા કરતા હોય છે. આવા ગુરુવા તો ઘર ઘર ફીરે. આવા જે ગુરુવા હોય ને એ ઘરે ઘરે ફરે, મતલબ ફીરે મતલબ ઘર ઘર ફીરે, ઘરે ઘરે જઈ ચેલિયું ચેલા બનાવીને એનું ધન હડફે. એટલે ઘરે ઘરે આવા ગુરુવા રખડતા ફરે. સંત કબીરજી કહે છે કે ગુરુવા તો ઘર ઘર ફીરે. આવા ગુરુવા ઘરે ઘરે રખડી અને ચેલિયું ચેલા મૂંડી એના પૈસા લૂંટતા હોય છે અને સ્વયં પૈસાદાર બનતા હોય, ફોર વ્હીલ ગાડીઓ, બંગલા, બેંક બેલેન્સ બધું થઈ જાય. એટલે આવા ગુરુઓથી સાવધાન રહેવાનું કહે છે કે ગુરુવા તો ઘર ઘર ફીરે કોટી લાખ પચાસ, કોટી એટલે કરોડો, લાખ પચાસ એટલે 50 લાખ, 50 લાખ ને કરોડો નાવા તો ફેરા જ રાખે છે કેટલાય, તો ઘરે ઘરે રખડે, બરાબર? અપને રૂપ કી ખબર નહીં શિષ્યકરણ કી આસ.
મતલબ જેને સ્વયંએ પોતાના રૂપ, મતલબ પોતાના આત્મ સ્વરૂપને જાણ્યું નથી, આત્માને જાણ્યો નથી, શબ્દને જાણ્યો નથી, નિસ્વરૂપને માણ્યું નથી, પરમાત્મને માણ્યો નથી, હે તો એવા તો ફરતા જ ફરવાના છે ભાઈ. અપને રૂપ કી ખબર નહીં. સ્વયંને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન થયું નથી, અનુભવ થયો નથી અને જગતને સમજાવે છે. અને ગુરુઓ આવા જાજા ભાગે ગુરુ થતા ફરતા હોય છે, બરાબર. શિષ્યકરણ કી આસ, શિષ્ય એટલે ચેલ્યું ચેલા. શિષ્ય પાછો ભાવ જુદો થાય છે, ચેલ્યું ચેલા જુદી થાય છે, બરાબર. શિષ્ય તો એને કહેવાય છે જે પોતાનું શીશ ગુરુના ચરણોમાં ધરી દે, અહંકાર રૂપી શીશને કાપીને ગુરુના ચરણોમાં ધરી દે, એને સાચો શિષ્ય કહેવાય. અને સાચો ગુરુ એ જ કહેવાય કે જે ગુરુ શિષ્યનું શીશ ઉતારી લે, શીશ એટલે અહંકાર રૂપી મસ્તકને કાપી નાખે, એને સાચો ગુરુ કહેવાય. તો શિષ્ય અને ચેલી ચેલામાં ફરક છે. હું કહું છું ને કે ચેલિયું ચેલા મૂંડે આવા આવા ગુરુવા, ચેલિયું ચેલા મૂંડે, મૂંડે એટલે મુંડન કરવું. શિષ્યમાં અને ચેલિયું ચેલાનું, ચેલિયું ચેલા મૂંડવામાં બહુ ફરક છે. મૂંડવા એટલે મુંડન કરવું. જેમ કેમ વાણંદ આપણે વાણંદ પાસે બાલ દાઢી કરાવવા જતા હોય લોકો, બરાબર, કે ભાઈ મારું મુંડન કરી નાખો, એટલે એનું માથાના વાળ બધા ઉતારી નાખે ને પછી 100 રૂપિયા લઈ લે, એટલે એના માથાના વાળ મૂંડીને 100 રૂપિયા લીધા. એટલે આવી રીતના મુંડન કરી કરી અને 500 અને 1000 ને 2000 લેતા ફરે છે એમ. એને હું ચેલિયું ચેલા મૂંડવાનું કહું છું. મૂંડવા એટલે એમાં સમજી ગયા ને એમ તમે. એમ આપણે તમે જોયું હોય તો આપણા કાઠિયાવાડમાં લગભગ પહેલાં છોકરા અમે નાના નાના હતા ને ત્યારે પેલી લખોટી આવતી, કાચની લખોટી, જેને આપણે ગોળી કહેતા આપણા ભાષામાં. હાલો ગોળીએ રમવું હોય તો ઘણા એમ કે હાલો ગોલીએ રમવું હોય તો હાલો ગોલીએ રમી. પછી એક કુંડાળું ગારીને એમાં બધા બબે પાંચ પાંચ અમે ગોળીઓ મૂકતા અને પછી એક એક અલગ અલગ બીજો અમારી પાસે જેને આપણે દાણીઓ કહી, એનીથી અમે રમત રમતા, એને મૂંડો કહીએ. પછી જે પેલા કુંડાળું હોય ને એમાંથી એક લખોટીને કાઢી નાખે ને બહાર, એક ઠેરી પણ કહે છે આપણે એને, એક ઠેરીએ રમવું હાલો હાલો, એક ઠેરીને બહાર કાઢી નાખે ને એટલે એ બીજાને મૂંડી શકે એમ, બરાબર. અને એ ઠેરીને બહાર કાઢવામાં પોતાનો દાણિયો જો અંદર રહી જાય ને તો એ પોતે મૂંડાઈ ગયો કહેવાય. પછી મૂંડી શકે બીજા, જેને ઠેરી બહાર ન કાઢી હોય ને એ, જેને ઠેરી બહાર કાઢી હોય એ મૂંડી શકે. પછી આગે આગેથી હાથથી રમવાની રમત છે, હાથની આંગળીથી, બરાબર. અને એટલે અંગૂઠો નીચે હોય ને હાથની આંગળીથી અમે એને રમતા, બરાબર. પછી અમે આગેથી એ ઠેરીને અમે આટી દઈને એટલે અમે એમ કહેતા કે ભાઈ તને મેં મૂંડી નાખ્યો એમ.
મૂંડી નાખ્યો એટલે તને ટૂંકમાં મૂંડી નાખ્યો એમ, એટલે તું આઉટ એમ, બરાબર? એટલે આવી રીતના પછી છેલ્લો જે મૂંડવાવાળો હોય ને, ચાર પાંચ છોકરા અમે રમતા, છેલ્લે જે મૂંડવાવાળો હોય ને, છેલ્લો જે રહ્યો ને એ પછી બધી જેટલી કુંડાળામાં બાકીની જે લખોટી ઠેરિયું જે બચી હોય ને ગોળીઓ, એ એનો અધિકારી બની જાય, બરાબર? એટલે આ બધા મૂંડવાના ધંધા આ રીતે છે એમ. આને મૂંડો અમે કહેતા એમ કે મૂંડો ભાઈ બધા એને એનું લઈ લ્યો એમ. આને ચેલિયું ચેલાને મૂંડા કહેવાય. અને શિષ્યમાં બહુ ફરક છે અને અનુયાયીમાં ફરક છે. અનુયાયી મતલબ જે વ્યક્તિ એક સત્યનિષ્ઠ વ્યક્તિ હોય, જે માર્ગને અનુસરતો હોય, તેના એ રસ્તે ચાલતાને અનુયાયી કહેવાય, બરાબર? તો હવે શિષ્યકરણ કિયાસ એટલે મતલબ આવાને એવી આશા જ લાગી ગઈ છે કે ભાઈ ચેલ્યું ચેલા મૂંડી ધનવાન બની જાય. તો કોણ બને? જેને પોતાના રૂપની ખબર નથી એને, એવા આ બધું કરતા ફરે. પણ બાકી જેને પોતાના સ્વરૂપને જાણી લીધો છે, આત્મ પરમાત્મ શબ્દને જાણી લીધો છે, એ પછી ચેલ્યું ચેલા મૂંડે જ નહીં. એ જાય નહીં ને ક્યાંય મૂંડે નહીં, ચેલ્યું ચેલા બનાવે જ નહીં. અને કદાચ કોક આવે બહુ જિજ્ઞાસુ શિષ્ય, જેને શીશ આપી દેવાની જેની તૈયારી હોય, એવા હોય ને તો થાય. હું જે ધારામાં હાલું છું ને, હું જે ધારામાં છું, મારી જે ધારા છે એ હિન્દુ સંસ્કૃતિ સનાતન નિરાત ધર્મધારા છે. નિરાત કોઈ પંથ નથી, કોઈ સંપ્રદાય નથી, સનાતન ધર્મધારા છે. હું એમાં છું. એટલે અમારી માથે અમારા ગુરુજી છે ને, છેલ્લે તલવાર જ મૂકે, માથું તમારું કાપી નાખવું છે. તો તલવારથી પ્રહાર કરે તો એમાં કાયર હોય ને પાછા ભાગી જાય. જે નવા નવા ગુરુજી પાસે જતા હોય ને એ સીધી તલવાર ઉઠાવે, એટલે જે કાયર હોય ને તો ભાગે કે આ તલવારથી માથું કાપવાનું છે એમ કહે હોતે. મારા ગુરુએ જ મને કીધેલું કે તલવારથી તારું માથું કાપી નાખવું, બરાબર? તો નવા નવાને તો કાંઈ ખબર ન હોય બિચારાને કે આ તલવારથી માથું કાપે એટલે ઊભો થઈને ભાગવા માંડે કે મારે કાંઈ તમને ગુરુ કરવા નથી ભાઈ, બરાબર? એટલે કાયર હોય નહીં ભાગી જાય. એટલે અમારા ગુરુ માથું કાપે નહીં, પણ ખાલી તલવાર માથામાં ગળા માથે રાખે એમ કે મેં તમારું માથું કાપી નાખ્યું એમ. એટલે અહંકાર રૂપી માથું કાપી કાપી નાખવાનું છે, આ વાત અર્થ સમજે, આમ કહેવા માગું તો કહેવાનો અર્થ છે, જે આત્મ પરમાત્મ શબ્દને જાણી લે છે એ ચેલિયો ચેલા મૂંડતા નથી. બાકી ગુરુવા ઘર ઘરે ફરીને રખડીને ચેલિયો ચેલા મૂંડી એને, કારણ કે આશા લાગી ગઈ, આશા ઈચ્છા અપેક્ષા શિષ્યકરણ કે આસ, એને એક જ આશા ઈચ્છા અપેક્ષા છે કે ચેલિયું ચેલા બનાવીને કેમ એના પૈસા લૂંટું, કેમ પૈસા મારો બની જાવ. આનો અર્થ છે, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.